પાઠ 1, વંદના. વંદના એટલે કે નમસ્કાર અથવા પ્રણામ. પહેલો પ્રશ્ન વિકલ્પોવાળો છે. વક્રતુંડ અને મહાકાય કોણ છે? ગણપતિ. દેવી સરસ્વતીએ શું ધારણ કર્યું છે? વીણા અને પુસ્તક. સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપ કોણ છે? ગુરુદેવ. વક્રતુંડ મહાકાય આ શ્લોક ભક્ત કોને પ્રાર્થના કરે છે? તો કે ગણપતિને. વિદ્યાર્થી પોતાના પર પ્રસન્ન રહેવા કોને પ્રાર્થે છે? સરસ્વતીને. વક્રતુંડનો અર્થ શું થાય છે? વાંકા મુખવાળા. ચાલો, એના પછી ખાલી જગ્યા. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ. નિર્વિઘ્નમ કુરુ મે દેવ. અહમ વિદ્યારંભમ કરિષ્યામિ. નીચે આપેલા સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલ વિકલ્પોમાંથી શોધીને લખો. તુંડમ તો કે મુખ, કોટી એટલે કરોડ, ભવ એટલે થાવો, સર્વદા એટલે હંમેશા અને પ્રભ એટલે તેજ. નીચે આપેલા શબ્દોની સંધિ છોડો. ગુરુ બ્રહ્મા, ગુરુ વત્તા બ્રહ્મા. ગુરુ વિષ્ણુ, ગુરુ વત્તા વિષ્ણુ. મહેશ્વર, મહા વત્તા ઈશ્વર. નમસ્તે, નમ વત્તા તે. નીચેના અ વિભાગ સાથે આ વિભાગના વાક્યોને યોગ્ય રીતે જોડો. નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, પછી તસ્મૈ શ્રી ગુરુવે નમઃ એટલે બીજાને પેલા સાથે. તસ્મૈ શારદે દેવી વીણા પુસ્તક ધારિણી. ચાલો, એના પછી પ્રશ્નોના જવાબ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. કેવા ગુરુદેવને નમસ્કાર કરવામાં આવ્યા છે? બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવ સ્વરૂપ પરમાત્મા રૂપે ગુરુદેવને નમસ્કાર કરવામાં આવ્યા છે. વક્રતુંડ એ કયા દેવનું વિશેષણ છે? એ ગણપતિ દેવનું વિશેષણ છે. કરોડો સૂર્યો સમાન તેજવાળા દેવ ક્યાં છે? ગણપતિ કરોડો સૂર્યો સમાન તેજવાળા દેવ છે. વીણા અને પુસ્તક કોણ ધારણ કરે છે? વીણા અને પુસ્તક સરસ્વતી માતાએ ધારણ કર્યા છે. વિદ્યાર્થી દેવી સરસ્વતીને શું પ્રાર્થે છે? વિદ્યાર્થી દેવી સરસ્વતીને હંમેશા પોતાના પર પ્રસન્ન રહેવાની પ્રાર્થના કરે છે. નીચેના શ્લોકોનું ગુજરાતીમાં ભાષાંતર કરો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે, ગુરુ મહાદેવ શંકર છે અને ગુરુ સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપ છે, તે શ્રી ગુરુદેવને નમસ્કાર હો. તેના પછી બીજો શ્લોક. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. હે વાંકી સૂંઢવાળા, વિશાળ કાયાવાળા, કરોડો સૂર્ય સમાન પ્રભા એટલે કે તેજવાળા ગણપતિ, મારા સર્વ શુભ કાર્યોમાં હંમેશા મને વિઘ્નરહિત કરજો. એના પછી ત્રીજો શ્લોકનું ભાષાંતર જોઈએ. નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારિણી વિદ્યારંભમ કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. હે વીણા અને પુસ્તક ધારણ કરવાવાળી દેવી સરસ્વતી, તમને નમસ્કાર કરીએ છીએ. હું વિદ્યાની શરૂઆત કરીશ અથવા કરું છું, તું હંમેશા મારા પર પ્રસન્ન રહેજે. ચાલો, પછી શ્લોક આપેલા છે, શ્લોક આપણે પૂર્ણ કરીએ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. નમસ્તે શારદે દેવી વીણા પુસ્તક ધારિણી, વિદ્યારંભં કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. અહીં તમારું પ્રથમ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.